કાચલિયો વીડો બેસ્ટ લોકેશન આવ્યું. નીચે પહોંચી ગયા છીએ.
હવે બધાને જવાનું છે નગારીએ પાણે. ચાલો નગારીએ પાણા બાજુ જઈએ. હું હરેશભાઈ, નવનાથનો ધૂણો હેવા ત્યાં જાવું હે. આપણે કઈ બાજુ જાય છે? નગારિયા પાણા બાજુ કા?
ઝાલર પાણો.
ઝાલર પાણો છે, ઝાલર બાજુ એમ ને? રસ્તો તો જો.
અમારે આવો રસ્તો આવ્યો છે. રાજાભાઈ, કોણ મારું નામ કોને લીધું? તો હાલ હું યુટ્યુબ પર તાર વિડીયો લઉં છું.
હું તમારું કેવું છે રસ્તા વિશે?
અહીંયા વચ્ચે કાસલીનો વીડો આવે.
એવું છે એમ ને?
જવાનું હોય.
એટલે એ શું જગ્યા કહેવાય?
એ આગળ પાણી.
આયા ધૂણો નકલાવ એટલે લહર પટ્ટી ખાઈને વહી જાવ કા?
પડતી નહીં.
નહીં પડવું. પૂગી ગયા. હાલો.
આ
આયા જો મારા મામાની ઝૂંપડી હે છે ને તમારી ઝૂંપડી?
હા.
ધૂણો એવું છે. જા રાંધવાનું ને બધું ભેરા લઈને ફરે છે. મસ્ત હે રમેશ મામા. હા, ધૂણી ધખાવી. ખા ખા, હું તો આગળ લહરીને તો આવી. આ છે કાચલિયો વીડો. કાચલીથી પાણી પીવાનું.
આ કાસલીયો વીરો કે કાસલી પીવાનું.
એટલે આનું મહત્વ શું છે?
હા, તે ખૂટે જ નહીં. આ કાળે ઉનાળે આ પાણી આમને આમ રહે.
એવું છે? બોલ પાછું બોલ.
આ હેને અહીંયા કોઈ દિવસ પાણી ખૂટે જ નહીં, શિયાળો પીવું.
એવું છે. મારે પીવું હો.
શિયાળો, ઉનાળો હોય તો નહીં
શિયાળો, ઉનાળો, ચોમાસામાં આ પાણી ન ખૂટે એમ. એવું આમાં કઈ કઈ છે હિસ્ટ્રી.
આ તમે એક કાસલી પી લો તો એક કાસલી ભરાય જાય, એટલું ને એટલું આ વીડો છે.
હે જાય એવું એનું છે. તો આપણે હવે દર્શન થઈ ગયા, સારું કહેવાય.
પાણી પી, પાણી એમ.
પાણી તો મીઠું છે.
મસ્ત પાણી છે. અહીં પ્રસાદી લેવા, એકદમ મીઠું પાણી.
હાલે મિત્તલ.
ગાય રહ્યો ને હા આવડીએ ઉતરે હતી.
હા, લહર ત્યાં લહર ખા, લહર પટી. હા તારી. ચંદ્રેશ, શું ચાલે છે?
હાલો બસ જો આયલા જઈ પાણાવાળા રસ્તામાં લહરતા લહરતા જઈ.
રસ્તો કેવો છે? લહર તો લહર તો નથી જતો.
ખબર નહીં, અમારું ગામ તો આને દિવલમાં આવ્યું છે. આ દિવલમાં દીધું છે અમને.
જોયું ને?
હું એન્ટ્રી હે ભાઈ તારી
ઉપર રૂક
જો પિક્ચરના સીનની જેવું ઠેકડો મારું.
મારજી.
રૂક રૂક, લ્યો લ્યો લ્યો, કહું છું ઉભો રે, ફોટો પાડું, ફોટો પાડું, કહું છું ઉભો રે.
ઓહો ઓહો, એમાંય પૈડો હોય ને તો મને બહુ મજા આવે. જંગલની સાચી મોજ લેવા અમે આવ્યા છે અને રસ્તો એક નંબર છે.
ભટકાઈ ભટકાઈ
મોજે મોજ.
જામ મોજે મોજ, રોજે રોજ જિંદગી જીવી તો જલસા છે. હવે કઈ બોલવાનું તો અમે જામ હાલ્યા જઈએ પાણાવાળા રસ્તામાં. આમાં કઈ દીપડો બીપડો ભટકો તો નેહા દીદી સીધા ઘરે ઘરે નહીં, મારા એનર્જી આવી જાય એટલે હું પાણા ઠેકી જાઉં છું.
એક તો 7 લાખ રૂપિયા દેવો આપણું સાધન જાય બીજા નંબરમાં
અત્યારે ન ઠેકી શકતી નહીં.
અંધારો હું કામ?
અત્યારનો આલી હકો ને ત્યારે ડબલ તમે.
પણ આપણે ક્યાં ના હોય, ઓલો અડાડી દે તો શું કરું? ટુ વ્હીલ વાળો
હવે હા, અહીંથી વ્યૂ તો જાવ એક નંબર બતાવજો. દુનિયા ગઈ ભાડ મેં, હમ આ ગએ પહાડો મેં.
મારે ભાગ લેવો છે.
કેમ પણ સહી બોલા ને?
બોલા સહી બોલા,
એકદમ મસ્ત લોકેશન છે. અને અહીંયાથી એકદમ મને દેખાય છે, પણ જુનાગઢ તમને કદાચ નહીં દેખાય.
ફોટો પાડી લઈએ. હરિયો ગયો ને, હરિયો ગયો ને કે હરિયો માં ગયો, આઈ ને જાવ હે.
એક નંબર છે.
આ તો થક ગए हम तो.
થક ગયા ને? અભી ઓલા ઊભા ને ત્યાં જવાનું છે આપણે.
बहुत आगा होता है.
આ હોતા હે.
સહી પકડે હે.
થાકી ગયો હું તો હાવ.
રસ્તા કેસા થા?
અરે પાણા વાળા ही है. क्या करे અભી.
આવી ગઈ
ક્યાં પડ્યો?
એ માં.
સણવાળા આવ્યો.
હા, હવે આ ક્યાં ચડવું? એ બાપા,
આ લોકો સમજે નહીં.
લહરાઈ જાય એવું છે.
તું પણ નો વયું ને ચડાય તો લહરે ને.
હે, બેસ્ટ લોકેશન એવું.
એની નગારી પણ છે કે નહીં?
તો વારે ખેલે આવે છે, એક વાર એવો થાય ત્યાં જ બધા ફોટા પાડીને
આ મોહનપાવ આ છે ને ફોટો પાડો.
હું લોકેશન છે મસ્ત,
બધા અહીંયા જ નીકળે.
વગાડે ક્યાં?
એકદમ મસ્ત વ્યૂ આવે.
હાલો, હું નગારું વગાડવાનું છે. એ બીજો
હેલો મંડો હાલવા.
થાકી તો મીઠુડી જાય,
એ ભગવાન,
હા, સાચી વાત.
ઉલટી એને થાય.
એ બસ લે હવે આરામ જ.
હા, પાણો ગોતી આવું એમ.
હા, ઉપાડતી જા.
હા, પાણો કે ગોતો?
હા, ઉપાડ લે.
આ પહાડો કે ફોટો પાડો. તું ફોટો જ ભાઈ જા.
એ તું અહીં રોકાઈ જા પાયલી, એક કામ કર, અહીં રોકાઈ જા.
હે, રોકાઈ જાઉં.
હા ગંગુલી,
પૂરું થઈ ગયું, અહીંથી આગળ નથી.
હા હરિયો તો લઈ આવ્યો, પણ એક નંબર વ્યૂ આવે ભાઈ સાહેબ, મસ્ત નો.
અરે મારા લાગી ક્યાં?
ઓ ભાઈ સાહેબ, ક્યાં વ્યૂ
ક્યાં વ્યૂ રાજુભાઈ? ઈ વાગે. આ છે ભાઈ નગારે પાણો છે, રીતસર નગારા જેવો વાગે છે. આની હિસ્ટ્રી હું એ મને નથી ખબર, પણ નગારાની ઘોડે વાગે એ ખબર છે મને.
મારા પાણો જ નથી.
એ હરિયા વગાડ તો
આયે ભાઈ હલભાઈ
જો, આનો અવાજ સાંભળો. જો આ એકદમ નગારાની ઘોડે વાગે પાણો. નગારું નથી છે પાણો, પણ વાગે આમ. એ આવીએ,
એ આવી ગયા.
એ પહોંચ્યા,
આ પુગવા આવ્યા,
અમે આયા છીએ.
અહીંયા પૂગી ગયા.
તો કે આવું થયું.
તારે રે કારણીએ મેં તો ભગવત લીધો, લીધો જોગીડા કેરો ભેસ. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી.
અમે હવે ઉતરી જાય છીએ નીચે ધીમે ધીમે.
હા, ધીમે ધીમે આવે.
ઉતરવાની મજા આવે હે, ચડવાની એટલી નથી આવતી.
હા
આને ચડવાની નથી આવતી ને ઉતરવાની નથી આવતી.
હા, વળી જાની.
ઓલો હરિયો વાય રહી ગયો.
આય બંધ થાવ. આમ જોઈ તો
આ ધક્કો મારી દેતો નહીં મને. હરિયા માર ઠેકડો પાછો.
તો રેવા દેજો, બીજી વાર અમે નહીં આવીએ.
નહીં ને તો ભલે.
બસ ને.
નીચે પહોંચી ગયા છીએ વિલિંગડન ડેમે અને એકદમ મસ્ત વ્યૂ આવે છે. જોઈ લેજો ભાઈ ભાઈ.
હું પવન છે ને હું નજારો છે, એકદમ મસ્ત. આખો
ક્યાં ભાઈ આવે છે?
ક્યાં? મને તો કાંઈ દેખાતું જ નથી. કાંઈ છે જ નહીં રાજુભાઈ, કાંઈ છે જ નહીં. તો આવે ને ધરાઈ રહ્યું હોય. તો અમે પહોંચી ગયા છીએ વિલિંગડન ડેમે. નીચે દાતાર ઉતરી ગયા છીએ હવે.
માન માન ઉતરા નીચે.
માન માન ઉતરા, ઉતરવા માંદો નથી આવ્યો.
ઉતરવામાં નથી આવતું, ચડવામાં.
એકદમ મસ્ત વ્યૂ છે ભાઈ.
નીચું.
તો અહીંયા અમે દાતાર ઉતરી ગયા છીએ નીચે. અને તમને બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આમ ફેરવી નાખ, આમ ફેરવી નાખ, આમ ફેરવી નાખ.
ત્યાં લગી આવજો બધા. તો સબસ્ક્રાઈબ કરવાનું કઈ દે.
એવું મને આવડે નહીં.
એવું મને આવડે જ નહીં. હાલો તો પછી મળીએ બધા નેક્સ્ટ વિડીયોમાં.